વરાછાના ધારા સભ્ય કાનાણીએ ફરી એક વખત પત્ર લખ્યો સુરત મનપા કમિશનર શાલિની અગરવાલને પત્ર લખવામાં આવ્યો વરાછાના બ્રિજ નીચે ગેરકાયદેસર રીતે રહેતા લોકો અને દબાણ દૂર કરવા બાબતે પત્રમાં ઉલ્લેખ કરાયો સૂર્યપુર ગનાળાથી પ્રાણી સંગ્રહાલયના સરથાણા જગાત નકા સુધી બ્રિજ નીચે દબાણ કરવામાં આવ્યું છે વલભાચાર્ય રોડ પર ડાઇવાઇડર વચ્ચે ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે

કેટલા દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ લાવશો તેવી લેખિતમાં જવાબ આપવાની માંગ ધારાસભ્યએ મનપા કમિશનર પાસે કરી વરાછા રોડે સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી સુરત શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જગત નાકા સુધીનો બીજો બ્રિજ છે આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે આ બ્રિજ નીચે અનેક વાહનો સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે જેસીબી મોટા ટ્રક ટેમ્પાઓ ટ્રેક્ટરો એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહેશે એવું નથી વસવાટ કરે એવું નથી પણ એમના ધંધા પણ બે નંબરના છે દારૂ જુગાર ડ્રગ્સ ગાંજા ફેંક અનેક પ્રકારના ન્યુસાન એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ નીકળવા રોડ પર નીકળે છે પોલીસ પણ નીકળે છે કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે આ બધાના પ્રશ્નોની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે પરંતુ આ પ્રશ્નનો હલ કાયમિક રીતે થતો નથી અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્ભાચાર્ય રોડ જે જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે ત્યાં પણ લોકો રહે છે ત્યાં પણ ગેરકાયજેર ધંધાઓ ચાલે તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છે કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે એટલા માટે મેં આ પત્ર લખ્યો હિતેશ પ્રજાપતિ બી એચપી સુરત